ખેડૂત માટે મહત્ત્વના સમાચાર આવી રહ્યા છે સામે કે જે ખેતરમાં ટ્રાન્સમીટર ટાવર ઊભા કરતી વખતે ખેડૂતની જમીન, પાક અને ફળઝાડના નુકસાન સામે સરકાર પ્રવર્તમાન જંત્રી દરના બસો ટકા લેખે વળતર આપશે. ખેડૂતની જમીન ઉપરથી પસાર થતી ટ્રાન્સમીટર લાઇનની પહોળાઈ અને લંબાઈને ધ્યાને લઈ જમીન વિસ્તારના પચીસ ટકા લેખે વળતર ચૂકવાશે. સ્થાનિક વહીવટ સત્તામંડળો સાથે જરૂરી પરામર્શ કર્યા બાદ ટ્રાન્સમિશન લાઇનના રૂટ નક્કી કરાશે. ખેતીની જમીનમાં ઓછામાં ઓછી ટ્રાન્સમિશન લાઇન પસાર થાય તેવી તકેદારી રખાશે. તો ખેડૂત મિત્રો, જે કોઈના ખેતરમાંથી જે આ ટ્રાન્સમીટર લાઇન નીકળશે, જે થાંભલા ઊભા કરવામાં આવશે, તો તેને હવે તેનું પણ હવે વળતર આપવામાં આવશે. ખેડૂત મિત્રો, સરકારના આ નિર્ણયથી આપ શું વિચારો છો અથવા તો શું માનો છો? આ નિર્ણય કેવો લાગ્યો આપને એ કિસાન સંવાદ ટીવીની કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી જણાવજો અને હજી આપે આમાં શું અપેક્ષાઓ છે તે પણ જરૂર જણાવજો.